જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું ને હું મારા મમ્મીના ઘરે આવીશું ને અમે જવાના છીએ મહુવા મેળામાં. તો હું તમને આખો મેળો બતાવીશ બધાને, તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બના રહેજો. જો અમે ગાડીમાં બેસીને જાય છે. મેળામાં આવું કાંઈક ડેકોરેશન કરેલું છે. હજી મેળો તો બાકી છે, આ તો ખાલી રોડ જ છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બના રહેજો, હું તમને આખો મેળો બતાવીશ. તો હવે અમે મેળામાં પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો મેળો.
આપણે કોઈ ન જાય.
હવે સરસ મજાનો કંઈક મેળો છે. જો આમાં બધું સરસ મજાના રમકડા ને બધું વેચાય છે અને કેટલું બધું માણસો છે, તો તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનો આપણો મેળો ને કેટલું બધું મેળામાં જો, મેળામાં અમારી બેન છે, બે બેનો છે મારી.
ઓલા કેટલા
નાના નાના ભૂલકાને રમવાનું. તો આપણે ટિકિટ લેવા આવી ગયા છીએ. જો અહીંયા ટિકિટ આવે છે.
હાલો.
તો પાંચ ટિકિટ લઈ લીધી છે ને એક ટિકિટની ફી છે 50 રૂપિયા. અમે પાંચ જણા છીએ તો પાંચ ટિકિટ લીધી. હવે આપણે ભૂત જોવા જવાનું છે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે આ બાસના મોઢામાંથી જવાનું છે, તો તમે આમાં બન્યા રહેજો. ટિકિટ ખિસ્સામાં નાખ દેજો. તમને નાખો ક્યાંય દેવાની પાછી. તો આપણે ટિકિટ આપી દીધી ને હવે અંદર બી આવ્યા છીએ. જો આવું છે ગુફા જેવું અને અંદરથી ને આપણે નીકળવાનું છે. તાળી ભલે તાળી ભલે તાળી માણાનો અવાજ આવશે. અંદર હવે પાછું આપણે જવાનું છે. હવે મેન વસ્તુ આ જ આપણે જોવાનું છે, ભૂત ઘર. તો તમે જોઈ શકો છો, એ સરસ મજાનું ભૂત ઘર આવી ગયું છે. આપણે ગુફામાં ને ગુફામાં જોવાનું છે. જો.
આવું ને આવું જ આપણે જોવાનું છે આની અંદર. જો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ જુઓ ઊંધું પડીને લટકે છે. ને હવે આપણે આ મેન છે આ જોવાનું, જોવા. શમશાન યાત્રા છે આ. મેન આ જ છે, જુઓ. हेलो गाइस, तो आप देख सकते हैं तो इतना पब्लिक है। કેવા પાણીના ફુવારા થાય છે તો તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, અમે મેળામાંથી ઘરે વી આવ્યા છીએ અને સરસ મજાનો એકદમ મસ્તીનો મેળો હતો. ને જો હું મેળામાંથી આ એક લાવીશું, સોના જેવું ડીશ છે નાની એમથી અગરબત્તી ખૂતાડવાનું. ને આ સકલા લાવીશું, કેવા સરસ મજાના સકલા છે. તો કેવા મસ્તીના છે. તો સકલા તમને કેવા લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હવે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.